Dahod જિલ્લામાં શ્વાનોનો પણ આતંક વધી રહ્યો છે. દિવસે અને દિવસે શ્વાનોનો પણ આતંક વધી રહ્યો છે. એક તરફ અગાઉ જે છે તે ઢોરોનો આતંક જોવા મળતો હતો, રસ્તા પર અવર જવર કરતા લોકોને ઢોરો ઢોરો અડફેટે લેતા હતા, ત્યાં બીજી તરફ એક ઘટના સામે આવી રહી છે જ્યાં બાવકા ગામમાં શ્વાનોનો આતંક જોવા મળી રહ્યો છે. શ્વાનો દ્વારા જે લોકો પર હુમલા કરવામાં આવી રહ્યા છે. બાવકા ગામમાં આઠ થી દસ જેટલા મહિલા અને બાળકોને જે છે શ્વાનોએ કરડ્યા હતા અને ત્યારબાદ તેઓને દાહોદના ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. કહી શકાય કે જ્યાં શ્વાનોનો આતંક એક તરફ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે શ્વાનો દ્વારા ત્યાં ઘર આંગણે બાંધેલા પશુઓને પણ, દસથી વધુ પશુઓને પણ બચકા ભર્યા હતા. ત્યારે કહી શકાય કે શ્વાનોનો આતંક જે છે તે વધી રહ્યો છે. આપ પણ આપના ફળિયામાં આપ કાં તો આપના શહેરમાં જો આવા શ્વાનો જોવા મળે તો તાત્કાલિક અસરથી તેઓથી દૂર રહેવું.
શું ઘટના બની?
સાહેબ, આ છે ને, અમે આંગણામાં આજે બેઠા હતા પતિ પત્ની અને કોફી પી રહ્યા હતા. કૂતરું એક દોડીને આવ્યું તો ઢોર બાંધેલા અને એ તરફ જતો. તો મારા ઘરવાળાએ કીધું, કૂતરાને ભગાવવા પ્રયત્ન કર્યો પણ એ કૂદી અને એને અહીંયા ગળું પકડી લીધું. પછી એને મેં બચાવવા ગયો તો મને હાથમાં પકડી લીધો કૂતરાએ અને મને પાડી દીધો. અને મારા ગામમાં ચાર પાંચ ઢોરો, પછી ચાર જણ બીજાને બી કર્યા, એ ઝાયડસમાં જ દાખલ થયા છે આજની તારીખમાં.
શું નામ આપનું?
મારું નામ ઉદયસિંહ કે પરમાર.
મળીએ.